નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. umarala તાલુકાના dhola ગામમાં આવેલ dhanabapani jagyaમાં સેવક સમુદાય દ્વારા પિતૃમોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે.
ચોથું ફળ છે સર્વમાં ભગવતનું દર્શન થઈ જાય. કથા સાંભળ્યા પછી કોઈને તો ઈર્ષ્યા અદેખાય, કાંઈ ન રહે, એ સમજી લેવાનું કે મેં કથા સાંભળી, ભગવાનનું દર્શન થવા લાગે બધામાં.
વ્યાસપીઠ પરથી ભાર્ગવદાદા ભાગવત કથાનું રસપાન કરાવી રહ્યા છે.
કહે છે પાંચ જાતના ફળ મળે તમે કથા વારમાં. પેલું ફળ નિર્ભયતા. જે થોડા દિવસ પહેલા પરીક્ષિત એમ કહેતો હતો કે મને શ્રાપ થયો છે, મારું મૃત્યુ 7 દિવસમાં આવવાનું છે, ગુરુદેવ જલ્દી મને એવી કથા કહો કે 7 દિવસમાં મને મોક્ષ મળે. પેલો એ મળ્યો કેવા કે હવે કદાચ કાળ આવે તો ભલે આવે, હવે મને બીક નથી, કારણ કે મેં ભાગવત કથાનું શ્રવણ કરી લીધું. બાપ હતો ને એટલે આ કામ થયું. બાપ બસ પરમ પ્રેમ, પ્રેમને પ્રગટ કરે. આ પાંચ જાતના ફળ ભાગવત.
કથાની સાથોસાથ સેવાકીય કાર્યોમાં આજે raktdan_campનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. ધનાબાપાના સેવકો અને ભાવિકો કથા શ્રવણની સાથોસાથ સેવાકીય કાર્યોનો લાભ લઈ રહ્યા છે.